નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપણે સુરતની અંદર જે aquarium છે ત્યાં પહોંચી ગયા છે. જો આવો કંઈક એનો ગેટ છે અને તમને હું અહીંયાથી બતાવી દઉં છું. એની ટિકિટ જે છે એ ત્રણથી સત્તર વર્ષના બાળકો માટે ચાલીસ રૂપિયા છે, અઢારથી પાંસઠ માટે સો રૂપિયા છે અને સિનિયર સિટીઝન હોય તો એના માટે સાઠ રૂપિયા છે, અપંગ માટે વીસ રૂપિયા છે. તો વિદેશમાં આવતા હોય તો બસો રૂપિયા અને અઢારથી પાસઠવાળા વિદેશના ચારસો રૂપિયા, એ રીતના એની ટિકિટ છે મિત્રો. અહીંયા પણ લખેલું છે આ બધું ટિકિટનું. અહીંયા આપણે લઈએ ટિકિટ, બારી આ બાજુ છે. તો આવું કંઈક અંદરથી તમને જોવા મળશે અને આ રીતનું આખું aquarium છે. ખૂબ જ સરસ મજાનું છે મિત્રો. બહુ અંદર માછલીઓને એવું બધું અંદર બતાવવામાં આવેલું છે. તો જોઈએ આપણે, જો અહીંયા સરસ મજાના ફુવારા પણ થઈ રહ્યા છે, તો આપ એ પણ અહીંયા જોઈ શકો છો. જો બહુ સરસ મજાનું ફુવારાનું વાતાવરણ અહીંયા છે. તો જોઈએ મિત્રો, આપણે ટિકિટ લઈને અંદર બન્યા રહેજો મારી સાથે, બતાવું છું તમને આખું બધું. તો સામે આખું aquarium છે. ચેનલ ગમે તો, વીડિયો ગમે તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો અહીંથી આપણે ટિકિટ લેવાની છે, લઈ લઈએ આપણે ટિકિટ અને જઈએ અંદર મિત્રો. તો જો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે અને આપણે હવે જઈએ. પહેલાં મિત્રો અહીંયા એક વેલનું હાડપિંજર મૂકેલું છે મિત્રો, સ્કેલેટન. તો જો આવું કંઈક એ વેલ માછલીનું આખું સ્કેલેટન આવે છે. આટલી મોટી એ વેલ માછલી છે અહીંયા મૂકેલી આપણને જોવા મળે છે. એ તમે અહીંયા જોઈ શકો છો આખું સ્કેલેટન જે છે. અને મિત્રો અહીંથી આપણે એ અંદર જવાનું છે. જે મિત્રો જો અહીંયા આપણને એ એન્ટ્રી આપેલી છે. મિત્રો અહીંથી આપણે ઉપર જવાનું છે અને સામે આખું aquarium છે. મિત્રો જઈએ છીએ આપણે ત્યાં, બન્યા રહેજો. આખો જો આ રીતનો પથ બનાવવામાં આવેલો છે અને આખું આ એ વેલ માછલીનું સ્કેલેટન મૂકવામાં આવેલું છે. હાડપિંજર જે છે ત્યાં મૂકેલું છે અને આ રીતના કંઈક ઉપર છે આખું aquarium. મિત્રો ખૂબ જ સરસ મજાનું aquarium છે. વિડીયોને છેલ્લે સુધી જોજો, ખૂબ જ મજા આવે એવું aquarium છે. તો બન્યા રહેજો મિત્રો છેલ્લે સુધી. અને અહીંથી એ પ્રવેશ છે, જો અહીંયા aquarium આવી ગયું છે, અહીંથી આપણે પ્રવેશ લઈ લઈએ અને જઈએ મિત્રો. જો અહીંયા સુભાષચંદ્ર બોઝનું એક અહીંયા પ્રતિમા પણ મૂકેલી છે, પણ આપ જોઈ શકો છો. તો આ રીતના આખું aquarium છે.
તો જુઓ મિત્રો, આપણે આ પહોંચી ગયા છીએ સુભાષચંદ્ર બોઝ માછલીઘરની અંદર અને અહીંથી તમને કંઈક આવો નજારો અંદર જોવા મળશે.
જો અલગ અલગ પ્રકારની માછલી કેટલી બધી આપણને અહીં જોવા મળે છે. મિત્રો, અહીં તમને ગોલ્ડ ફિશ, પીરાના, વિવિધ નાની માછલીઓ, એલિગેટરની માછલીઓ, ઘોસ્ટ માછલી, લાયન ફિશ, સ્ટાર ફિશ, પતંગ આકારની માછલીઓ અને અલગ અલગ માછલીઓ કેટલી જોવા મળશે. અને મિત્રો, અહીં તમને શાર્ક માછલી પણ બે તો તમને જોવા મળશે. તો વિડીયોની અંદર આગળ બન્યા રહેજો મિત્રો, તમને લાઈવ એ વિડીયોની અંદર હું તમને શાર્ક માછલી બતાવવાનો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો મિત્રો. અને તમને આના વિશેની થોડીક માહિતી આપી દઉં મિત્રો, તો કે આ ગુજરાત રાજ્યના સુરત શહેર ખાતે પાલ વિસ્તારની અંદર આ માછલીઘર તમને આવેલું જોવા મળશે. અને આ ભારત દેશનું પ્રથમ એ વિવિધ આકારની વિવિધ પ્રકારના જે પાણી જે છે એટલે મલ્ટી ડિસિપ્લિનરી ધરાવતું આ માછલીઘર આપણને જોવા મળે છે. અને અહીં તમને આ બંગાળી વૈજ્ઞાનિક એ જગદીશચંદ્ર બોઝની સ્મૃતિમાં નામ આપવામાં આવેલું આપણને જોવા મળે છે. અને આ માછલીઘરનું ઉદ્ઘાટન જે છે એ એક માર્ચ બે હજાર ચૌદના દિવસે આપણા તત્કાલીન મુખ્યમંત્રી એ નરેન્દ્રભાઈ મોદી એમના હસ્તે થયેલું આપણને જોવા મળે છે. તો મિત્રો, આ રીતનું કંઈક તમને આ માછલીઘર અહીંયા એ અંદરથી તમને જોવા મળશે. તો ખૂબ જ સરસ મજાનું એવું માછલીઘર છે મિત્રો. અને તમને મેં તમને અગાઉ કીધું તેમ એ ભારતનું આ પ્રથમ એવું માછલીઘર છે કે જેને અલગ અલગ પાણીઓ થકી અહીંયા તમને જોવા મળશે. એની અંદર મીઠા પાણીની માછલીઓ પણ તમને અહીં જોવા મળે છે, ખારા પાણીની માછલીઓ પણ તમને જોવા મળે છે અને દરિયાઈ પાણીની માછલીઓ પણ તમને અહીં જોવા મળશે. તો મિત્રો, ઘણા બધા એ અહીંયા તમને ટાંકા જોવા મળે છે એ માછલીઓ રાખવા માટેના, તો એ પણ તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, ખૂબ જ સરસ મજાનું એવું આ માછલીઘર છે. તો આપ એ સુરતની અંદર જ્યારે પણ આવો છો ત્યારે એક વખત ચોક્કસ આ માછલીઘરની મુલાકાત લેવાનું ભૂલતા નહીં મિત્રો, જેનું નામ છે જગદીશચંદ્ર બોઝ એ માછલીઘર. તો મિત્રો, અહીં તમે આવી શકો છો અને નાના બાળકોને ખૂબ જ મજા આવે એવું સ્થળ છે, કારણ કે અલગ અલગ કેટલાય પ્રકારની માછલીઓ એ તમને આ માછલીઘરની અંદર જોવા મળશે. મિત્રો, મેં અગાઉ નામ દીધા તેમ સ્ટાર ફિશથી માંડીને ગોલ્ડ ફિશથી માંડીને ઘણી બધી માછલીઓ એ તમને આની અંદર જોવા મળે છે. ઉપર તમને નામ પણ લખેલા હોય છે મિત્રો, તો તમે વાંચી શકો છો કે આ માછલી એ કઈ છે, તો એ રીતના તમે જોઈ શકો છો. તો જો અહીંયા મિત્રો એક સફેદ કલરની સરસ મજાની માછલી જે છે અહીંયા એ આપણને દેખાઈ રહી છે, આપ એ પણ અહીંયા જોઈ શકો છો.
જો અહીંયા સિલ્વર શાર્ક જે છે એ અહીંયા જોવા મળે છે. જો મિત્રો, ઉપર નામ લખેલું છે એટલે એના ઉપરથી તમને ખ્યાલ આવી જશે. તો આ એ સિલ્વર શાર્ક માછલી આપણને જોવા મળે છે. ખૂબ જ એ ચંચળ હોય છે મિત્રો એ આ માછલીઓ અને ખૂબ જ મજા અહીંયા તમને આવશે મિત્રો એ, તેથી આપ અહીં મુલાકાત એ ચોક્કસથી લઈ શકો છો. મિત્રો, આપણે સુરતના બીજા પણ વીડિયો બનાવેલા છે, તો આપ જો ચેનલ ઉપર નવા હોય તો એક વખત એ પણ જોઈ લેજો મિત્રો. અને જો તમને આ વીડિયો ગમે તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જો આવી અલગ અલગ પ્રકારની માછલીઓ તમને અહીંયા એ જોવા મળે છે. તો મિત્રો, આ માછલી ઘરની અંદર સૌથી વધુ પ્રજાતિની માછલીઓ એ તમને જોવા મળશે અને અહીંયા એ આપણને બાવન જેટલી ટાંકીઓ એ રાખવામાં આવેલી છે મિત્રો, કે જેની અંદર આ માછલીઓ એ રાખવામાં આવેલી છે. તો જુઓ મિત્રો, આ રીતની શાર્ક એ માછલી તમને અહીંયા જોવા મળશે, એ પણ તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, જો આ જે બે માછલીઓ અહીંયા જઈ રહી છે એ આપણને શાર્ક માછલી એ જોવા મળે છે મિત્રો. અને આ શાર્ક માછલી માટેની ટાંકી જે છે એ મિત્રો બે માળ જેટલી ઊંચી છે. તમને અહીંથી નહીં દેખાય, પરંતુ મિત્રો આ જે શાર્ક માછલી તમે અહીં નજીકથી જોઈ રહ્યા છો એની ટાંકી જે છે આપણને બે માળ જેટલી ઊંચી જોવા મળે છે. એટલે કે મિત્રો ચાલીસ ફૂટ જેટલી લાંબી છે અને ત્રીસ ફૂટ જેટલી પહોળી આ ટાંકી જોવા મળે છે. અને જો મિત્રો, આ હું તમને અગાઉ વાત કરતો હતો એ આ શાર્ક માછલી એ બે છે એ અહીંયા રાખવામાં આવેલી આપણને જોવા મળે છે. તો મિત્રો, જ્યારે આપ રૂબરૂ એને જોશો ત્યારે એનો આનંદ જ તમને અલગ જોવા મળશે. અને જો અહીંયા આપણને કાચબાઓ જે છે એ પણ રાખવામાં આવેલા જોવા મળે છે. તો એમાં પણ અલગ અલગ પ્રજાતિના કાચબાઓ એ તમે અહીંયા જોઈ શકો છો. અને એ જો અહીંયા ચાલતા પણ જોવા આપણને મળે છે પાણીની અંદર. તો મિત્રો, આ રીતનું કંઈક તેનું લોકેશન આપણને જોવા મળે છે અને આ રીતની એ માછલીઓ તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, ચોક્કસથી આપ અહીંયા આવજો, એ એક વખત આ સ્થળની મુલાકાત લેવા જેવી છે. તો આપ ચોક્કસથી આ સ્થળની મુલાકાત લઈ શકો છો. જો મિત્રો, અહીંયા આપણને નાની માછલીઓ પણ ઘણી બધી જોવા મળે છે. એકદમ નાની, આપણા હાથ કરતાં પણ નાની મિત્રો, એ આંગળી કરતાં પણ નાની એ માછલીઓ તમને અહીંયા જોવા મળશે. અને મિત્રો, મેં તમને અગાઉ બતાવી તેમ એ શાર્ક માછલી તો એનું એક આકર્ષણ છે જ મિત્રો. તો એ ખાસ તમે જ્યારે દરિયાની અંદર જુઓ છો અને અહીંયા જો આ શાર્ક માછલી જે છે એ બંને જઈ રહી છે, આપ અહીંયા જોઈ રહ્યા છો એમ. તો મિત્રો, અહીંયા એ તમને ઝીંગા પણ જોવા મળશે દરિયાઈ જીવના, એ પણ તમે અહીંયા જોઈ શકો છો.
અને મિત્રો માછલીઓનો તો ખજાનો ખાસ કરીને તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો આ બધું તમને અહીંયા એ જોવા મળશે. અને મિત્રો દરિયાઈ જે જીવો છે એ પણ તમને અહીંયા મૂકેલા એ જોવા મળશે. તો મિત્રો ખાસ આ બધું આપ અહીંયા જોઈ શકો છો અને ચોક્કસથી આ સ્થળે આવી શકો છો. તો મિત્રો એક વખત અવશ્ય મુલાકાત અહીંયા લઈ શકો છો. જો સરસ મજાની માછલી અલગ અલગ રંગબેરંગી જાણે એનું એ વાતાવરણ અહીંયા પૂરે પૂરું પાડવામાં આવેલું આપણને જોવા મળે છે. તો તમે જોઈ રહ્યા છો કે એ પ્રકારના પથ્થરોની ગોઠવણી પણ અહીંયા એ કરવામાં આવેલી છે. જો આ પણ એ અલગ અલગ પટ્ટા એના સરસ મજાના સફેદ અને કાળા એ તમે અહીંયા જોઈ શકો છો. એવી સરસ મજાની માછલીઓ એ તમારું મન મોહી લે એવા પ્રકારની માછલીઓ એ અહીંયા તમને જોવા મળશે. તો આ રીતના અલગ અલગ માછલીઓનો ભંડાર આપણે કહી શકીએ એ તમને આ જગદીશચંદ્ર બોઝ એ માછલીઘર સુરતની અંદર તમને જોવા મળશે મિત્રો. અને તમને માહિતી આપી દઉં તો કે રોડ ઉપર જ આ એ માછલીઘર આવેલું છે. તો તમે રોડ ઉપરથી પસાર થશો, એ પાલ વિસ્તારની અંદર આવેલું છે મિત્રો. તો ત્યાંથી આપ રોડ ઉપરથી જ એ બોર્ડ વાંચી શકો છો અને ખૂબ જ મોટા વિસ્તારની અંદર પણ પથરાયેલું જોવા મળે છે. તો એ રીતના આપ અહીંયા આવી શકો છો મિત્રો. તો આપ જ્યારે પણ સુરતની મુલાકાતે હોય તો આ માછલીઘરની અવશ્ય એક વખત મુલાકાત આપ લઈ શકો છો, જેથી કરીને આપને આ અલગ અલગ માછલીઓને ખાસ મિત્રો શાર્ક માછલીને તમને રૂબરૂ એ જોવાનો મોકો મળશે મિત્રો. બાકી દરિયામાં અથવા તો તમે એ પિક્ચરની અંદર ફોટાઓની અંદર જોતા હશો, પરંતુ જ્યારે નજીકથી તમે એને જુઓ છો તો એનો આનંદ કંઈક આપણને અલગ જ જોવા મળે છે. તો એવી શાર્ક માછલી એ બે રાખવામાં આવેલી છે મિત્રો, અગાઉ મેં તમને બતાવી છે. તો એ રીતના બે માછલીઓને તમે રૂબરૂ એ નજીકથી જોઈ શકો છો અને ફક્ત કાચ જ આપણી એ વચ્ચે હોય છે, તો એ એથી તમે એનું મુલા જોઈ શકો છો મિત્રો. તો ફરી એક વખત મિત્રો આપને જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપ વિડીયોની ઉપર નવા હોય તો એક વખત એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક આપી દેજો અને મિત્રો ખાસ બેલનું આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને આપને આવા નવીન નવીન વિડીયો વિશેની માહિતી એ મળ્યા કરે મિત્રો. તો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. Thanks for your time.